હેલો અમદાવાદ, તો આજે અમે ઓપનિંગમાં આવ્યા છીએ mscloudkitchen. આજે હેપી ઓપનિંગ થઈ ગયું છે એમનું. અહીંયા આપણે નક્ષત્ર મોલ છે, અહીંયા અમારી પ્રભુ સ્કૂલ છે અને અહીંયા પણ આયુષી રોડ અર્બન હેલ્થ સેન્ટરની થોડેક નજીક આવતા અહીંયા તમને મળી જશે એકદમ ઘર જેવું ખાવા. પહોંચી જજો બધા, ઓપનિંગ થઈ ગઈ છે. આપણે એકદમ ઘર જેવું ટેસ્ટફુલ તમને ખાવા અહીંયા મળી જશે. હોમ ડિલિવરી અવેલેબલ છે. અહીંયા કોલ કરશો તમે આ નંબર પર એટલે તમને હોમ ડિલિવરી, બરોબર. સ્વિગી ઝોમેટો અવેલેબલ છે. અહીંયા આપણે બધી જ બેસ્ટ આઇટમ, બરોબર, રિઝનેબલ રેટમાં એકદમ ઘર જેવું ખાવાનું મળી જશે. શું કહેવું સાહેબ, બરાબર ને? પાવભાજી, ચાઇનીઝ, પંજાબી, તંદૂરી રોટી, બરોબર. તમને પાર્સલ સ્પેશિયલી પીજી અને બેચલર લોકો માટે સ્પેશિયલ અને બીજા કોઈ લોકો જે ઘરનું ખાવા મિસ કરતા હોય એના માટે સ્પેશિયલ ક્લાઉડ કિચન આપણે છે અહીંયા એમએસ ચાંદખેડામાં, અમદાવાદમાં બેસ્ટ ટેસ્ટ સાથે મળી જવાનું છે. તો રાહ શેની જુઓ છો? અત્યારે જ આ નંબર પર કોલ કરો અને ઓર્ડર કરો તમારું ફેવરેટ ખાવાનું અને મજાથી ખાઓ અમદાવાદ ચાંદખેડામાં. તો રાહ જોયા વગર પહોંચી જજો ચાંદખેડામાં mscloudkitchen, તમારું ફેવરેટ ફૂડ. તમે પાર્સલ સુવિધા અવેલેબલ છે. આપણે સ્વિગી ઝોમેટો ઓર્ડર કરી શકો છો. આપણે આ નંબર આપેલો છે, એના ઉપર કોલ કરશો, તમારા ઘરે ડિલિવરી થઈ જશે. કોઈ પણ જાતનો ડિલિવરી ચાર્જ લાગશે નહીં, બે કે ત્રણ કિલોમીટરની અંદર. તમે બી પહોંચી જજો.